આર્યું કરે, આર્યું કરે, આર્યું કરે.
ના ના,
ના ના, એર્યું નહીં, આર્યું ધૂડાજી ઘર તો.
આ રહ્યું અમારું ઘર. યાર આવું સાપ
આર્યું આર્યું.
સાપરું યાર.
અંદર તો હેડો તાણી.
હેડો લ્યા.
હેડો.
હા, બેસી હવે.
આર્યું છે ને.
એટલે
લાઈટ કરો, લાઈટ.
લ્યા, હા મારા બેટા.
જવું લ્યા.
યાર ઉપર નથી પણ દબાઈ નો છો
એટલે પણ યાર, આ તો જેવું, આ તો કૂતરો ને મારું છું.
યાર. બારો કે એમ ના કરવાનું. જુઓ, ઓમ બધું પાડ દેવાનું. એ લાઈટ બિલ આશો, લાઈટ બિલ
લાગલે ફોન ચાર્જર મેલો લે, આપણે ફોન ચાર્જર મેલો.
લે એ બેહો હવે.
આશો.
આ પંખો ચાલુ કરે, બેહો.
બેહો.
ઠંડી પંખો પંખો ઠંડી લાગે.
આ તો બેહી જો. બેહો.
યા હાલ એક મેં મારેલી ને ઓને પોત મારેલી, અને જો બાયરે ભરો ને તો જ્યાં પડી જાવ હોય.
મરી જોઈ યાર, મરી જો. સમજો ને.
અને
પાણી ચાલો મહેમાન.
વળી એક વાત કહું, આવો પલંગ કદી બાપ તો મેં જોયો નતો. ત્યાં ઝૂકી ઘર તો એમની ઘર તો ઝૂકી સાપરું બહારથી લાગે ને અંદરથી તો આપણે અંદર ઘર જોતા હોય, ઘર જોતા હોય
એ પણ આ તો હારું કૂતરું. ના ના, બર બર, આ તો હારું મારું છે, કૂતરું નહીં મારું છે.
એટલે તો બધું એવું. તારે ઘેર નહીં આવું હે, તારે ઘેર આવું હે?
એ શું વિચારો ભયો?
કોઈ ના, કોઈ ના, અમે ઘર જોવા.
કોઈ ના, કોઈ ના, કોઈ ના.
લો પાણી.
એ પાણી પીઓ પેલા.
પાણી પાણી.
હારું ને જોજો.
ના, પાણી સારું છે.
એ પાણી નહીં વિચારો હોય નહીં મળે. આ પાણી પીવાનું છે.
મિનરલ વોટર હે, મિનરલ વોટર.
કેટલા વાગ્યા? એ જમવાનું બનાવો ભાઈ હવે.
આપણો આવે છે સામાન લઈને.
પાણી જેવું લે, મિનરલ વોટર જેવું યાર તો લ્યા.
આ તો મારા બેટા પાણી પીને ધાપી લે.
આ તો પીઓ પીઓ.
ના બાપુ ના, એ તો ખાવાનું બાકી ઉસકાયું. તમે જોજો, ઘર તો જોવા દો
જોવાન ખાલી.
ઓ તારી, લે ઓ તારી એલસીડી લે.
કેટલી મોટી, આવડી મોટી. આપણા ઘેરે ને પેલી આપણે પેલી બ્લેક એન્ડ વ્હાઈટ ટીવી નહીં લ્યા.
આપણે બધા આવડી નહીં લ્યા. લે, એ તો કહું લ્યા.
તો પલંગ તો જો.
આ તો કુદે એવું હોય. મન પ્યા લે, કુદે લે આ તો લે.
એ ભાગશો બનો, ભાગશો તો મારા છોકરા વહુનો હે.
લે
ના ના, એવું ના કરવાનું.
આ લઈ આ પેલો પેલો શું કહેવાય એવો છે.
આ તો પેલું નવની આપ્યું ને, પેલું અંદર બધું સામાન રાખવાનું જોઈએ.
નવ ને આપણે પેલું, હા, ચાર બંગડી વાળું લે.
હા હા, હીરો છે. હા.
તો ના ના, એમાં યાર સામાન આપણે ખોલવાની, ખાલી જોવાનું.
એ ભયો ભયો
આ બાર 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 બેઠો.
એ એ સાઈડમાં હેડો હેડો, ખાવા બનાવવાનું.
મારે તો ભાત ખાવા બને ખાવા બને.
એ ભાઈ, ટીવી તો ચાલુ કરો યાર.
એ ના, આપણે વાતો કરો.
આઈ તો કઈ કઈ કરશો.
તમે ઘણા વર્ષો પછી આયા, તમે અમે તો ઓળખાણ કરો.
મારું તો બહાર નીકળે, બહાર નીકળે આટલે બે.
ના લ્યા, યા કોક કિંમતી સામાન પડ્યો હોય એટલે ને આની અડવાની દેતે એટલે મને એટલે હુઈ જો એટલે વાત.
હેડો બહાર આવી તમે.
લે પડતું જ લે.
ના લઈ લે.
ભયો બહાર આવો. એટલે બહાર બેસી વાતો કરી તમે જ્યાં ગામના.
ગાડ્યા બહાર કાઢ્યા મેં, મને તો બહાર કાઢ્યા
બેહો બેહો.
એટલે અમને તો બહાર કાઢે, એટલે અમારે તો ઇજ્જત જ નહીં મારું.
બહુ વિચારે.
બેહો.
મારું બેટું તાળું નહીં નકર તાળું મારું નકર આ તો કોક ચોરી કરશે મારો બેટા જાવ.
તારો બારો નહીં મારવાની જરૂર, કોઈ નહીં લઈ જતું.
ના એવો હું નહીં વિચારતો.
ઓય ઓય ભય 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 બે આનું તમારે
આટલા કી લ્યા.
ને એમ ના એમ ના
લે ભય બે આનું.
ના ના બે બે, ના ના બે બે મારજું નથી.
તમારું છે, એમ ના તમારું છે,
આ તો માર ખાઈ જાય.
એમ ના લે. આ એમ બોલતે આવડે છે?
બાગુએ બાગુએ યાર સમજો કે
યાર ઓય યાર ઉપર બેસી જા મારું મહેમાન બેઠા ખબર નહીં પડતી.
સાચી વાત છે. એ વાત તાર મગજ છે કે નહીં?
એ ચકરી લે અડધું.
લાગે છે પૂરી ચકલી.
આજે આજે ના બેઠા એમ ના બેહવાનું, ઉપર ચડી
એટલે
ઓહો,
જવાનું યાર.
આય બાપા પડ્યો વાન છે તો મને.
એ સમજાવ, બોલતે આવડે કોઈ હમણાં?
તમે મેટર નહીં કરવાની, ખાવાનું એ બધું ભેળા થઈને
એ બસ માપે આવું ઓળખતા નહીં મને આ કેડ પાછી.
એમાં તો ના બોલું, ના બોલું, નથી બોલજી લે.
ના બોલ ના બોલ ના ના બોલ ના બોલ ના બોલ.
મેં તો બે જણા તું ખરી શરીર ફરી વર્ષી તો ભાજી નો અક્ષી અને ખાવા ખાવાનું ખબર હે, પનીરનું શાક હશે ને તો મજા આવી જાય
મજા છે ને પનીર ટિક્કા મજા ચાલે ખાવાની.
યાર. વાત તો પર અને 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 પૂરીઓ.
અભડ્યો ભયો ભયો દાળ રોટલા બનાવું કે પછી ભાત બનાવું?
હા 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 લે યાર, આ તો દાળ રોટલા ઉપર આવી ગયા.
મને તો આ તો લોચો કર્યો લે એ ભાઈ અમારે તો પનીર ટિક્કા જોવે.
હા
અલા એ તો પાલનપુર જવું પડે યાર.
તો કઈ ખવડાવશો પનીર ટીકા?
ના કઈ ખવડાવશે કાલે?
ઈ તો કાલ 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 લઈ જાઓ હોટલમાં, હોટલમાં બસ.
કાલ લઈ જાઓ બસ, હોટલમાં ખવડાવશું કાલ.
કાલ શું બનાવો તાણી?
હાલ તો રાત થઈ ગઈ હતો, લેવા જાઓ પનીર.
કોઈ હે ના અમાર ભાઈ ભાત છી થોડા અને કોક પેલું શું કહેવાય તમે તમે મંચુરિયન એવું ખવડાવશો.
હા હા મંચુરિયન ચાલશે ચાલશે બોલ ને બેટા ને કાલ ને કાલ દે આપણે.
અભડ્યું ભાઈ અમને રોતે નહીં આવડતું.
એ હોટલ ચીવી આવે? ના ના હોટલ ચીવી આવે?
તમે રોતે આવડે? આવડે રોતે આવડે?
હોટલ ચીવી આવે?
એ હોટલ ધાબા તો આપણી હોટલ હોટલ ને વાપરે
હોટલ પેલા ઢાબા પેલું ખબર સાપરું હોય એના અંદર તમે યાર ચા પીવા જતા તો
એ તો અમે કાલ હવામાં તમને લઈ જાઓ, એ તો જઈ આવી બસ.
આ એ ભાઈ મારો વાત અભળો, મને રોતા નહીં આવડતું અને રોતા નહીં આવડતું, પેલાને નહીં આવડતું.
બરાબર.
રોત છે કોણ? માર ડોશી બહાર છે.
તમે બે બંકા કમ્પ્લીટ આવો.
આવડે તો હાથ ધોઈને બનાવજો.
બધું આવડે લ્યા. ના લ્યા અમે તો હાથ જ નહીં ધોતા, હાથ જ નહીં ધોતા અમે તો.
ના અમે તો અમે એવું બધું નહીં આવે.
અમે એવું બધું ના
અને હું શું કહું, તમારા ઘર તો ફર્સ્ટ ક્લાસ છે, પણ આપણે ચેવા લાગો ખાલી આમ?
આમ ક્યાં લાગો અમે એટી કાટી લાગો ને.
હારા હારા હારા
હારા લાગો છો મને આમ થોબડા દારૂડિયા જેવા લાગી.
આ કાળો ચોલો ચમ કરે તમને ખબર હે કોઈ?
અરે આપણને જોઈ લે
હા હા આ તો મારું ને અમે બેન પ્રતિક બતા પેલા બધા લાલ ચોલા કરી તો કી ત્યાં તો ભગવાનનો માણસ છે, ભગવાનનો માણસ.
ચમ ચમ અમે દારૂડિયો નોકરી.
અને આ કાળો ટીકો કી આ તો કોક તાંત્રિક બાંત્રિક નકર દારૂડિયું હોય છે.
હા અમને એવું કહે વાત સાચી કહો.
લાગી છે વા.
એટલે દારૂડિયો ક્યાં તાંત્રિક ની કે નકર મન ત્યાં કોઈ મંત્રી કોક નસીન જાતો રહે ને તો મરી જાય તું.
હા હા દોડા દાડે
મને બાકી લો ગોજાઈ.
બે બે વાત લાગી.
એ એ મારું નામ શું ખબર ને?
હા
લખો અને જો વચ્ચે આવી જાય ને તો કંડે ડખો
ને માનવ bagaji અને આપી જાય.
બાગુ ના લે બાગુ
અરે રાખવા વાળો ચિયો હતો?
ના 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 ના
અરે ચકરી લાગે ચકરી.
એ નામ રાખવાળા બા.
ના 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 પીતા ને તો તમારે સાફ કરી નાખશે બધું.
ના ના, એવું નહીં કરવાનું યાર, નરકી બોલે એવું નહીં કે હમણાં ને આજે અમને ખાવાની ખબર ને ગાંઠશે અમને.
આ પીઝા પાડવો પડી વાત દેખાય વળી.
હા,
અને રાજુ રાજુ તો જાય હમણાં તું.
એ પેલો લઈને આવે, લઈને આવજો, લઈને આવે લે.
આયો આયો.
અરે આયો ભાઈ, અરે આવરા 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 આવરા. અમે મહેમાનોને ખાવા તો નહીં બનાવતા, પણ જે મન જે થોડું ઘણું આવડે મરચું રોટલો શું કહેવાય, જે આવડે એક બનાવી દે,
હા,
ચટણી રોટલો
જે ચટણી રોટલો ખાઈ લે.
હા, હેડો તને અમે ખાઈ લે, હેડો.
હડો હાથ ધોરા, હડો હડો હાથ ધોરા.
ચો ચો
આ તો હાથ ધોવા તો બાકી જ રહેજો.
આ ધોરણ
બની ગયું.
શું કરું, જલ્દી જલ્દી ફટ કરીને આવ્યો રહો.
હવે બની ગયું.
જે બારા બારા કેટલા વાગ્યા જોવા દેજો.
કાચું પાકું જે હોય ખાઈ
સારું બન્યું છે ને.
એટલે આ તો નવ
લેજો.
હારું હારું.
વાગી ગયા લે.
હડો હાથ ધોરો.
મોબાઈલ મેળવા દેજો, મોબાઈલ તો મેળવા
આ મોબાઈલ ઉહાર વળવા આ નીકળ્યા છે.
લેજો. તમે પકડજો પહેલા, ધોઈ દઉં પછી.
લો ના, મેં મને ધોવા દો કે તમે શેટા દો કે
એટલે આ મારું ફાળ્યું પડી જાય લે.
યા, નવી ટેકનિક, નિંજા ટેકનિક, નિંજા.
લો ધોઈ દો.
લે લે, ફોન પકડું હું.
ના, એ તો ઓટોમેટિક થઈ ગયું તો બધું સિસ્ટમ.
લો
યા, ખાવાની એક હાથે, બે હાથે નહીં તો બથા બથા ભરવાના, તે બે હાથ ધોઈ આવી.
હેડો તને તો ફોન તો મેલે મારો, ફોન તો મેલ્યો.
આ જ્યાં હોકી જ્યાં મારે તો હેડો અંદર.
લડો, આઈ જાઓ અંદર.
હેડો તાન,
હડો લડો આવતો.
હેડો કે લ્યા.
યા, ઝુકી લેટું હેડ્યું વહેલું બાગુ
એ એ એ લેટું લેટું નહીં કે મારી ઇજ્જત નહીં કરવાની તારે.
બરોબર.
નુક નુક ખાવાનું
એટલે મારી ઇજ્જત તારે નહીં કરવાની.
એ આ એ ના નુખો, આ ના નુખો.
હું માલે ચીની યાર.
ઓલા પર બ્યો.
એ હી ચાલુ પર હું તો
તો બીજું શું કોઈ છે જ ના.
આ ઉહાર બાળવા માટે રાખ્યું.
એ તો
આ બાળવા માટે
આ
મારે તો એમાં શોકેસ માટે રાખ્યા.
ના ના, આ તો બાળવા માટે રાખ્યા છે ને.
ઓલા પર બ્યો.
આ તો એના મરી જાય તો બાળવા માટે લ્યા.
બ્યો મહેમાન છો એટલે આટલી બધી કરો ને ના કરો.
ઉવે ગોદડો ઉપર મેલી ના બાળું તો થઈ.
બ્યો
બે ખાવા લાવજો.
પેલા પેલા અમે ખાવ ફોન લઈ લે ઉહાર મિલવા.
શું બાળવું છે?
શી ખબર શું બનાવ્યું છે લે
આ જે મરચું રોટલો ખાઈ લેજો.
આ ફોન રાખજો આપણે. હા હા,
આ ભાત પૌવા હી અને કી ભાત યા.
એ થોડો ચાકો લે ચોકી દે પવન પવન
એ વેણી વેણી નાખો ઝટકો.
એમ ના ખવાય, એમ ના ખવાય. મસ્ત નહીં લ્યા.
અલ્યા પણ થોડે પેલું વગી નહીં નમક બમક
આવું ઘેર કદી ભાળ્યું તું તે? વળી કે નમક નહીં. બેઠો દસ રૂપિયા ઢેલે તાર
એ ના તો ભાવે લે.
એ
લાતે જોર આવે.
બોલો બોલો.
મસ્ત.
dhanaji પોણી આલો તો ખરા ગ્લાસમાં પીવી.
હાલો હાલો,
મટન મટન અરે અરે એક નંબર. એ એ રાખજે લે, એ રાખજે.
વાહ લે.
ખા દે કે લે.
લો લો પાણી પીવો.
એ રાખજે.
કોણ તું મહેમાન ગતિ જોઈ?
લે લે.
કોણ તે મહેમાન ગતિ જોઈ?
હા, હારી આમ તો.
ચીવી ઝુકી યા થાળી, એક થાળીમાં ઝુકી થાળી ચીવડી બે.
હવે થા એટલે થાળી ચાટશો કે શું?
એટલે આને થોડું ચકડું લાવ, થોડું ચકડું લાવ્યું હોય આવે.
એ ભયો આ દો આ દો આ દો.
જા તું જા જા.
દોડો, આ ધો.
હું તો પીડા કમ જોયું.
આ ધોવો.
એ બાળવા માટે રાખ્યું છે.
એ બા ધો, આવજો બાબુ.
લાવો.
આ ફોન લે, ફોન લઈ લે, નકર લઈ જાય.
બલ્લુ kallu kallu આ વિશ્વર કર એટલે.
એટલે હંતાડ દેવી તો.
તો તમે ફોન નાખો કે નહીં? મારી આ નથી જરૂર.
યા
લો.
યા, ફોન હે કદી જોયો તો આવો
ધોઈ રહ્યો, ધોઈ રહ્યો. લા ફોન પકડું.
ફોન બોન ના મળે.
તમ ના મારે અમારું ઓછું બહુ પાવર કરે, બહુ પાવર કરે.
હા,
ફોન હાથમાં આવી ગયો ને એટલે બહુ પાવર કરે આજે. પણ મને ભમાવવું પડશે.
ઓહો,
એ ઉભા રહો જાઓ.
પાણી તો પીવા દો લે મને યાર.
अ, अभी हूँ क्या बोलता हूँ, तुम खा लो और हम पलंग पर पर में बैठते हैं.
હા હા, બેઠે બેઠે.
ખાના તો અમને ખા લિયા.
એટલી રાત ક્यों બોલ્યા?
એટલે નક્કી બોલ લે, અમને હિન્દી નહીં આતી.
હું એકલો જ બોલ્યો.
તો મને હંદરો તો આવડ્યો હે.
અમે ખાઈ લીધું ખાવા તો તમે હવે ઉરવાન કરો. અમે બહાર ઉરવા લડો
અમે ખાવા ગયા.
એટલે તું સમજો કોઈ, એક
ભાઈ.
હા હા
મિનિટ, તમે સમજો કોઈ? મારો જે ખાઈ લીધું ને જે વધ્યું ઘટ્યું હતું ને એ બોલાઈને કીધું આવરા મહેમાન ખાવા.
હા, અલ્યા ના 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 ના, કૂતરો બદલે રાખ્યું છે ને આપણો ના લઈ લેવાનો.
એ ના ના સાહેબ સાહેબ નો નહીં, તમે હુજો પર અમે હુંદો ભાઈ હુરો પર
ઉરો, અમે બહાર ઉરવા જઈએ.
અને અમે બે જણા કોઈ ઉડશે.
હુરો યાર, કાલ હવારમાં જાજો.
એ એ
આ તો ગોળો બંધ કરી દો અને અમે બે આડા થો.
એ એ ઓય, આટલું સારું ઉરવા મળ્યું ને નકર બહાર આપણે ગોઢવે ના મળે ને, ઠરી જોવા મળે,
હાડા થઈ ગયો. કાલ હવારમાં હું મેકવા આવ્યો.
હે એવું આપણે પણ પંખો ચાલે, થોડી ગરમી જેવું છે.
ઠરી જોવા મળે ને. ના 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 ના, પંખો લે બંધ કરી.
ના ના, વિચાર ન કે મિલ્યો મને
લેજે લે,
લડો, અમે તાણી ઉરવા જો બહાર.
આબુ પણ એ વાત કહું,
બોલો.
તને લાગ્યું લે યાર,
અને બે ભેળા પડશો
આવો આવો.
યાર. આ
એ લાગે યાર.
અલ્યા એમ કો હોય હુરો ને કે હું આડામ ગાતો તો
ના ના,
ના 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 ના, હું
એ મચ્છર પર કેડશીલા ખાવા પડશે.
હું એ ફોન યાર જોવો પડે છે થોડું
ફોન લે કે લે.
હેડો હેડો.
ના.
હા.